પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ પાંચ વર્ષમાં ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ ખેડૂતોને રૂપિયા છવ્વીસ હજાર ત્રણસો બેતાળીસ કરોડ ચૂકવાયા હોવાની માહિતી આપતા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે રાજ્યસભામાં એક મહત્વપૂર્ણ માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના દેશના ખેડૂતો માટે ખરેખર વરદાન સાબિત થઈ રહી છે. છેલ્લા પાંચ વર્ષના આંકડા રજૂ કરતા તેમણે કહ્યું કે કુદરતી આફતો સામે રક્ષણ પૂરું પાડતી આ યોજના હેઠળ દેશભરના ત્રણ કરોડ ઓગણસિત્તેર લાખ જેટલા ખેડૂતોને કુલ છવ્વીસ હજાર ત્રણસો બેતાળીસ કરોડ રૂપિયાની જંગી રકમ ચૂકવવામાં આવી છે. આ આંકડા દર્શાવે છે કે સરકાર ખેડૂતોના આર્થિક હિતોના રક્ષણ માટે કટિબદ્ધ છે. ચૌહાણે વધુમાં ઉમેર્યું હતું કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અણધાર્યા સંજોગોમાં પાક નિષ્ફળ જાય ત્યારે ખેડૂતોને આર્થિક ટેકો પૂરો પાડવાનો છે. ભૂતકાળમાં વીમા કંપનીઓ દ્વારા દાવાની પતાવટમાં થતા વિલંબ અને અનિયમિતતાઓને દૂર કરવા માટે સરકારે અનેક સુધારા કર્યા છે. હવે નવી ટેકનોલોજી અને ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી પારદર્શિતા લાવવામાં આવી છે, જેથી પાક નુકસાનનું વળતર સીધું જ ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ શકે. મંત્રીએ સ્પષ્ટ કર્યું હતું કે જો વીમા કંપનીઓ ચૂકવણીમાં વિલંબ કરશે તો તેમને બાર ટકા વ્યાજ સાથે દંડ ભરવો પડશે. આ યોજનાની સફળતા વિશે વાત કરતા કૃષિમંત્રીએ જણાવ્યું કે માત્ર રાજસ્થાનમાં જ એક હજાર એકસો એકવીસ કરોડ રૂપિયા અને મધ્યપ્રદેશમાં એક હજાર એકસો છપ્પન કરોડ રૂપિયા જેવા મોટા દાવા મંજૂર કરવામાં આવ્યા છે. તેમણે વિરોધ પક્ષો દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આંકડાકીય માહિતી આપીને સાબિત કર્યું કે સરકાર માત્ર જાહેરાતો નથી કરતી, પરંતુ જમીની સ્તરે ખેડૂતોની મદદ પહોંચાડી રહી છે. આગામી સમયમાં પણ આ યોજનાને વધુ વ્યાપક, સરળ બનાવવા માટે સરકાર પ્રયત્નશીલ રહેશે તેવું આશ્વાસન તેમણે ગૃહને આપ્યું હતું.
एस डी आर एफ और एन डी आर एफ के तहत एस डी आर एफ के तहत अठारह हजार दो सौ उनचास करोड़ रुपए की राशि आवंटित की गई है। तो एक तो एन डी आर एफ और एस डी आर एफ के तहत राज्य सरकार, हम राज्य सरकार को फंड उपलब्ध कराते हैं, वो किसानों को राहत की राशि वितरित करती है। महाराष्ट्र में भी की जा रही है। और दूसरा हमारा प्रमुख काम है प्रधानमंत्री फसल बीमा योजना। और प्रधानमंत्री फसल बीमा योजना में भी एक तो प्रधानमंत्री फसल बीमा योजना और दूसरी मौसम आधारित फसल बीमा योजना है, जो विशेषकर फलों के लिए और सब्जियों के लिए विशेष रूप से लागू की गई है। पिछले साल पांच साल में प्रधानमंत्री फसल बीमा योजना के अंतर्गत हमारे तीन करोड़ उनहत्तर लाख किसानों को छब्बीस हजार तीन सौ बयालीस करोड़ रुपए के दावों का भुगतान किया गया है, जिनमें महाराष्ट्र अकेले में और जिनमें से पुनर्गठित मौसम आधारित बीमा योजना के अंतर्गत चार हजार दो सौ तैंतीस करोड़ रुपए का भुगतान किया गया है। महाराष्ट्र में माननीय सदस्य ने जो बताया, वहां भी किसानों को भरपूर सहायता की जाएगी।